નિર્દોષ નાગરિકોના લોહીથી ખરડાયેલા ચહેરાઓ. હમાસના નામે ગાઝા પટ્ટી પર આંતરરાષ્ટ્રીય યુદ્ધ નિયમોનું ઉલ્લંઘન કરીને 60,000 જેટલા નિર્દોષ નાગરિકો અને માસૂમ બાળકોના મોત માટેના જવાબદાર છે. તેઓ આજે દુનિયાના અન્ય દેશો માટે જીવલેણ પરમાણુ હથિયારો ઈરાન વિકસાવી રહેલ છે એવા બહાના હેઠળ ઈરાનના તહેરાન ઉપર હુમલો કરીને પોતાની સર્વોપરિતા સાબિત કરવા વધુ એક યુદ્ધ કરી રહેલા છે. શબ્દોરૂપી સંવેદના આપ સહુ માટે મોકલાવી રહેલા છીએ. આશા રાખીએ છીએ આપ સહુ મારી આ સંવેદનાને સમજી શકો છો. જેને લખતા આવડે છે એ લોકો લખીને, જેને બોલતા આવડે છે એ લોકો બોલીને, જેને બોલતા કે લખતા આવડતું નથી તેઓ આ વિડીયોને ફોરવર્ડ કરીને પોતાની ફરજ ઇન્શાઅલ્લાહ જરૂરથી નિભાવજો. અમારી ચેનલના દરેક વિડીયો આપના મોબાઈલની સ્ક્રીન ઉપર નિહાળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ ઇન્શાઅલ્લાહ જરૂરથી કરજો. ઈઝરાયલ અને ઈરાન વચ્ચેના યુદ્ધને લઈને જે સમાચારો સામે આવી રહેલા છે, જેના કારણે દુનિયાભરના દેશોના નિવેદનો ત્રીજા વિશ્વયુદ્ધને દસ્તક દઈ રહેલા છે. ઈઝરાયલ અને ગાઝા, ઈઝરાયલ અને ઈરાન, રશિયા અને યુક્રેન, હાલ આ ત્રણ યુદ્ધો દુનિયાભરના માનવતાવાદી નાગરિકો માટે ચિંતાનો વિષય બની ગયેલા છે. મહાસત્તા અમેરિકાના સહારા વિના યુદ્ધમાં લાંબો સમય ટકી ન શકનાર ઈઝરાયલ વિશે આપ સહુ જાણતા હશો. હમાસના નામે 60,000 જેટલા નિર્દોષ નાગરિકોના મોત માટે જવાબદાર ઇઝરાયલના નિશાના ઉપર હાલ શક્તિશાળી દેશ ઈરાન છે. ગાઝાને મોટું નુકસાન પહોંચાડી હવે ઇઝરાયલ ઈરાન તરફ આગળ વધી રહેલું છે અને આ યુદ્ધમાં પણ મહાસત્તા અમેરિકાનો પૂરેપૂરો સહકાર ઇઝરાયલને છે. ઈઝરાયલ અને અમેરિકા ઈરાન ઉપર હુમલો કરીને પરમાણુ હથિયારો વિકસાવવા જઈ રહેલ ઈરાનને રગદોળવા માંગે છે. જેવી રીતે દશકાઓ પૂર્વે ઈરાકના રાષ્ટ્રપતિ સદ્દામ હુસેન સાથે યુદ્ધ કરેલ, એવી જ રીતે ઈરાન સાથે થઈ શકે એમ છે. એ સમયે ઈરાકમાંથી એક પણ પરમાણુ હથિયારો મળેલા ન હતા, એક પણ ઘાતક શસ્ત્રો મળેલા ન હતા, એ સહુ કોઈ જાણે છે. 57 મુસ્લિમ દેશોમાં ઈરાન સૌથી શક્તિશાળી દેશ, જેને તાબે કરવા માટે ઇઝરાયલને આગળ ધરીને જે હુમલા કરવામાં આવે છે એ આંતરરાષ્ટ્રીય યુદ્ધ નિયમો વિરુદ્ધ હુમલો છે.
દુનિયાભરના ઘણા દેશોએ આ હુમલાઓને વખોડેલા છે અને ઈઝરાયલ અને અમેરિકા વિરુદ્ધ નિવેદન આપેલા છે. પરમાણુ હથિયારોને લઈને મહાસત્તા અમેરિકા ખૂબ જ ચિંતા વ્યક્ત કરી રહેલ છે. દુનિયાભરના લોકો પણ સારી રીતે જાણે છે કે પરમાણુ હથિયારનો ઉપયોગ પ્રથમ વખત અમેરિકાએ જાપાન ઉપર કરેલો છે. નિર્દોષ નાગરિકોના મોત માટે જવાબદાર અને જેના હાથ નિર્દોષ નાગરિકોના લોહીથી ખરડાયેલા છે એવા દેશો હાલ પરમાણુ હથિયારની ચિંતા કરી રહેલ છે. વધુ માહિતી સાથે ફરી મળશું, ત્યાં સુધી રજા આપશો. ખુદા હાફિઝ.